ઓય, હા, કોણ આવ્યું હતું હમણાં?
હા, ભારતી કાકીને એ આવ્યા હતા. કેમ?
તો અહીંયા આવ્યા હોય, મહેમાન આંગણે આવે તો એને આવકારો દેવો જોઈએ કે નહીં?
હમ હા, મેં તો આવકારો આપ્યો જ તો એને.
હવે ખોટીની થામાને, હે, અહીંયા આવ્યા તો એને જમવાનો રોકી દેવાય?
મેં એને સાપણ હંધુય પૂછ્યું, એને મોડું થતું હતું એટલે. બાકી મેં તો એને આવકારો સારો જ આપ્યો ને મીઠા મોઢે જ આપ્યો છે. એ હમુકનો આપણા ઘરનું વાઢવા આવ્યા હતા મને ચડાવવા.
હા, એ નાની ગગલાઈ રે ને, કાકી નાના રે ને, એટલે તને સડાવવા આવે ને તું સડી જા. હા જો, હા છે ને, એ મારા કાકી છે. હા, એટલે હગ્ગા કાકી એટલે માં બરોબર. એટલે છે ને એની મર્યાદા જાળવવાની અને આવે એટલે અહીં આવકાર આપવાનો.
અરે પણ આવકાર તો આપ્યો છે અને મર્યાદા હું નથી જાળવી? મેં એની હંધી તો મર્યાદા રાખું છું.
મને ખબર છે કે તારી જીભ કેવી હાલે છે ને, મને બહુ બધી ખબર છે કોને તું માનપાન આવે છે ને કોને નથી આપતી.
લ્યો,
આ હું તારો ધણી સૌ તોય કોઈ દી મને પાન પાન નથી આવતી, તો કાકીને તું હેની આપવાની હોય?
તમને માનપાન આપું જ છું, નથી આપતી એમ નહીં, પણ આ તમે કરો છો ને એવું એટલે બોલાઈ જઈશ મારાથી.
હા, હું જો લે, હા મેં શું કર્યું
અને કાકી તો છે ને હાવ ખોટા એ છે. હા, તમને કોણે કીધું કે કાકીને હું માનપાન નથી આપતી? પેલા તમે મને એ કયો તો.
એ બધી મને ખબર પડી જાય. હે હા, તું છે ને આમ ખાલી આમ હલે ને ત્યાં મને ખબર હોય, એટલે તારે છે ને એ મને પૂછવાની જરૂર, મને કોણે કીધું ને શું થયું છે ને. હા, હું તને કહું ને એટલું ત્યાં ધ્યાન રાખવાનું. હા, ઘરમાં કાકી આવે, મારો ભાઈ આવે કે એના ઘરના આવે, એને છે ને માનપાનથી બોલાવવાના, હાંસવાના, સમજાણું?
એ હંધાઈને પ્રેમથી જ બોલાવું છું, પણ તમને કીધું કોણે? તમે મને એ કહો કે કાકીને મેં માનપાનથી નથી બોલાવ્યા.
અરે એ તારે જાણીને શું કામ છે મને કોણે કીધું? અને છે ને આમ રાડ્યું નાખવા મારી સામે.
બસ તો છે ને, તો છે ને તમે તમારા મગજમાં ખોટે ખોટા વેમ કરીને બોલ્યા કરો. કા તમારી કાકીએ તમને ચડાવ્યા છે, ખબર જ છે કે ઈ તમને ચડાવે છે અને આપણા ઘરમાં ડખા કરાવે છે રોજ ઉઠીને. હજી કહું સમજી જાવ ને સુધરી જાવ તો સારું છે.
હા, મારા કાકી તો છે ને ભગવાનનું માણસ છે, પણ આ તું છે ને આ બાપાના ગાડે બેસી ગઈ.
હમ ખબર છે,
આ મને ઈ,
ખટપટણી છે તમારી કાકી, એક નંબરની ખટપટણી છે.
હા, મારી કાકી ખટપટણી અને તું તું હરિશ્ચંદ્રની દીકરી કા? જો મારી વાત સાંભળી લે. હા છે ને મારી સામે બહુ ઊંચા અવાજે વાત નહીં કરવાની. અને આ તું છે ને મને એક વાત સમજાતી નથી. હા, મારી બાયડી થઈને હા મારા બાપાનો જ્યારે સુધી પક્ષ લીધા કરીશો એ મને હંધી ખબર છે. હે,
તમે ખોટા છો હો, એટલે બાપુનો પક્ષ લઉં છું. તમને ખબર હશે કે તમે જે કર્યું હંધુય ખોટું જ કરો છો અને રૂપિયો ક્યાં વેડફો છો ને એ ખબર નથી પડતી, પાછા કે બાપુનો પક્ષ લ્યો છો.
આ રૂપિયા હું વાપરું તો મારા બાપના વાપરું, તારા બાપાના ઘરથી મગાવ્યા મેં કોઈ દી રૂપિયા? હે
મેં ક્યાં કીધું કે તમારા બાપાને ઘરે જ મગાવ્યા?
હા, તારે કહેવાની શું જરૂર છે રૂપિયા ક્યાં નાખો છો ને શું છે આ બધું? હે
તમારા સેવાને કહીને શું ફાયદો છે? જ્યાં કહેવાતું હોય ત્યાં કહેવાય. ક્યારેક ક્યારેક તો મને એમ થાય છે કે હું મારા જીભના ડૂસા વાળું છું.
હા હા, તમે જીભના ડૂસા વાળું નહીં. આ મને એમ થાય છે ને કે મેં લગ્ન જ તારી હારે ખોટા કર્યા.
હાચી વાત છે, ભૂલ તો મારી જ છે કે તમારે લગ્ન કરીને મેં મારો ભાવ બગાડ્યો. લગ્ન ના કર્યા હોત ને તો સારું હતું તમારી હારે.
હા તો હું કામ લગ્ન કર્યા? હું કામ કર્યા મારી હારે લગ્ન? હે હા, તે આવીને છે ને મારી જિંદગી બગાડી છે. આ જ્યારે હોય ત્યારે મારા બાપાના જ વખાણ કર્યા કરે. હા એ હારા, અને હું કાંઈ ખરાબ કામ કરું? હે, એવું ખરાબ કામ કરું? હે હા, હે
ના લાયક, મેં તને પહેલા પણ કીધું તું ને કે આ હો ઉપર હાથ નહીં ઉપાડતો, પણ નહીં સમજે કોણ, જનાવરની જાત છે આ.
અરે નાખવી પડે, કરે એવું તો ખાય. હા, કાકીની અહીંયા આવ્યા હતા તો આણે આણે એને સા પાણીનું ન પૂછ્યું.
અરે કાકીની ખોટું બોલે છે. મેં એને આવકારો એ પણ પાણીનું પૂછ્યું, હંધુય પૂછ્યું.
અરે સાંભળો, તારી કાકીને છે ને અહીંયા આવકારો આપવાની કાંઈ જરૂર નથી. હકીકત શું છે તને ખબર છે? તારી કાકીને છે ને એના છોકરાના ગામનો મુખી બનાવવો છે.
હા ખબર છે, આ બધા તમે તરકટ કરો છો, મને ખબર છે. હવે મારા કાકીનો વાક કાઢશો. પેલા મને ના પાડી દીધી તને મુખીને જ બનાવો. હવે હગા દીકરાનું હારું ન ઈસે, બીજાનું હું હારું ઈસવાના છે.
દીકરો છે ને લાયક હોય ને તો મા બાપ સારું ઈચ્છે એનું.
તું તો બોલતી જ નહીં વચમાં કયો, તું તો બોલતી ન રજી પડી જાહે.
બસ જો બેટા, હવે છે ને તમે
આમ જુઓ, મારી વાત સાંભળો. આ તમે છે ને આ જ્યારે હોય ત્યાંનું ઉપરાણું લેવું રહેવા ગયો. હા છે ને મને ખબર જ છે. હા તમારા બધા ખેલ નવા નવા આદર્યા.
એ નવા નવા તમારા ખેલ છે, બાપુના કઈ ખેલ નથી.
તું વચમાં બોલમાં, નકર હજી છે ને પડી જાય ઊંધા હાથની, ધ્યાન રાખજે.
ઓય નીકળ તો નીકળ.
હા.
હાલો બેટો, જારે હોય તે હો ઉપર જ હાથ ઉપાડતો હોય છે. અરે જો બેટા, તમે છે ને આ બધું સહન કરવાનું બંધ કરો અને એને સામે છે ને કડક થઈને રહ્યો. અમને તો શાંતિથી નથી જીવવા દીધા, પણ તમને પણ શાંતિથી નહીં જીવવા દે.
એને હામું બોલાય છે બાપુ, તમને ખબર છે કે હામું બોલીએ એટલે સીધો હાથ જ ઉપાડે, મારવા જ મંડે છે. અને આ કાકીએ છે ને, કાકીએ તો આપણા ઘરમાં દીવાહળી મૂકી છે. નત નવી રોજ ઉઠીને કાંઈક ને કાંઈક આના ચડાવ્યા જ કરે છે.
હું સમજુ છું તમારી કાકીની મેલી મુરાદ છે ને, પણ આ છોકરાને નથી સમજાતું ને એટલે એ તમારા ઉપર હાથ ઉપાડે છે. પણ હવે મેં કીધું એમ તમે છે ને આમાં કડક થાજો, નહીતર ગેરંટી નથી આ ઘરમાં તમારી.
બા, આ તમે લોકો ગયા હતા પછી શું થયું?
અરે અમે તો જો જે કરીને આવ્યા છીએ, મજા તો હવે આવશે. એ રાજ મળ્યો તો.
અ, તે એ કઈ કહેતો હતો કે નહીં?
હા
અરે રાજને તો બરાબર ચાવી ચડાવી છે, હવે જો જે ખેલ થાય.
મેં મેં એવું જ કર્યું છે બા. આ ખેલ છે ને કરાવવા હાટુથી એવી રીતના વાત કરીને કે ઈ મુખી પણ હું કદાચ છે ને હા દાદા સામે આલીને આપશે ને તોય ના પાડી દે.
હા,
હા
એને મુખી બનવાની ઈચ્છા જ નથી હવે.
હા તમે
એ કહેતો તો કે દેવો મળ્યો તો અને એનો કોક દોસ્તાર છે ને મુંબઈ ગયો ને તો એટલું મોટું કામ કર્યું છે કે ફોર વ્હીલ લઈ લીધી થોડાક દીમાં.
હા હા.
આ તમે જે આગ લગાવી છે ને એમાં હવે હવા નાખીને થોડુંક ઘાસલેટ નાખીને આવ્યા છીએ.
અને અમે પેટ્રોલ, હા. અને સાંભળ, અને એમે કીધું કે આ મારો બાપુ છે ને હમણાં કંઈ કપાના આઠ દસ લાખ આવ્યા તો મેં એમ કીધું મને બે ત્રણ લાખ આપો ને, મારે ફોર વ્હીલ લેવીશ.
હમ
તો એ કે મારા બાપાએ ન આપ્યા, એટલો કંજૂસ છે. એટલે અમે છે ને બરાબરની ચાવી ભરાવીને આવ્યા. મેં કીધું આ જમીન છે ને એ વેચીને તું તાર જતો રહે ને.
હમ
તો કે હા હા, મને દેવાએ એમ જ કીધું તું.
અરે
હવે જો મજા આવે.
આ છે ને આ મુખી બાપા મુખી પણ હું કામ નિભાવી શકે, મતલબ કે આપણા દાદા જમી વધારે છે ને એટલે. પણ જો
હમ
એટલે
આ જમી પડાવવાનો પૂરેપૂરો આ નકશો કહેવાય ને એ મેં તૈયાર કરીને જ નાખ્યો છે.
હા,
એટલે આપણે હંધાએ છે ને એ જ પ્રમાણે કામ કઢાવવાનું છે બસ.
અને સાંભળ, આ તો હવે જતો રહે શહેરમાં, અને પછી રહ્યું કોણ?
હા
તું.
બસ.
એટલે હવે મુખી તું જ.
હા, અને પછી ગામની અમુક જમીન છે ને ઈ આપણી.
અમુક હું આ જેટલી જમીન એની પાસે છે ને એ હંધી જમીનમાં હું એની સાઈન કરાવી લેવાનો છું.
હા, ધીરે બોલ ને, એ દિવાલ નહીં કાન હોય, હવે તો હવા નહીં કાન હોય.
હા હો,
સાચી વાત છે.
ગમે ત્યાંથી વાત.
હા પવન જાતા વાર નહીં લાગે.
આપણે વાત કરીને અને
મોટા ભાઈ તમે?
હા દાદા, હા
હા
આવો આવો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. આવો આવો. આ તબિયત પાણી બધા મજામાં?
હવ મજામાં.
હા, કેમ આમ અચાનક આવવાનું થયું? આમ તો બહુ ઓછા આવો છો અમારી ઘેરે, એટલે આમ પૂછવું ન જોઈએ પણ પૂછાઈ ગયું. બોલો.
દેવાંગ, તારા મોટા બાપુ છે, સાનું પૂછ પેલા.
હા હા, બે બેહો બેહો, સા લઈ પાણી, જા જા ઝટ ઝટ પાણી લેતી આઈ.
નહીં, સાંભળ મારી વાત.
હા.
હા હમ
તું એમ કહેશો ને કે કેમ બાપા અચાનક આવવા નથી?
હા,
હા, તારી માએ ખેલ જ એવા રચ્યા છે એટલે આવવું પડ્યું.
ખેલ
કા મોટા ભાઈ, મેં શું કર્યું?
હવે હું કામ હાથે કરીને અજાણ્યા થાવ છો? જો દેવા, હું તને કહું છું કે તું તારી માને સમજાવી દેજે, અને તને પણ છેલ્લી વાર કહું છું કે આ મુખીપણા સારું થઈને મારા ઘરે આવીને છે ને અમારા ઘરમાં ડખા ન ઊભા કરે, મહેરબાની કરીને.
કેવી વાત કરો છો દાદા તમે?
હા
હે, તમે મારા બાપુજીના મોટા ભાઈ ખરા કે નહીં? અમે હું કામ મુખીપણા હાટુથી આવું કઈ કરી? અને સ્વાભાવિક વાત છે, અત્યારમાં મુખી તમે છો, આ તમારા પછી તમારો દીકરો મુખી થાય, અને જો કદાચ એ ના પાડતો હોય તો હું મુખી બની શકું, નકર તો હું મુખી બનું એવું તો કઈ છે જ નહીં આમાં.
હા, અને ભગવાન કરે ને તમે લાંબુ જીવન આમ નમર્યો, અમારે શું કામ કઈ કેવું જોઈએ?
હા બરાબર છે.
જો સાંભળ મારી વાત, તારી માં મને રસ્તામાં થોડાક દી પહેલાં મળ્યા હતા અને તને મુખી બનાવવાની વાત કરતા હતા, અને મેં ના પાડી એટલે સીધો જ અમારા ઘરમાં એ બે જણાને ઝઘડો થયો છે.
હા
એટલે એનું કારણ તો તારી માં હોય ને એવું જ લાગે છે મને.
લ્યો,
મોટા ભાઈ, હા, શું કહું ને તો પૂરી વાત જાણ્યા વગર એમાં અમારા પર આરોપ ન મુકાય. અમે હું કામ તમારા ઘરે ડખો કરાવીએ?
બરાબર વાત છે. અમારે કાંઈ લાગે વળગે ખરા? હે, હા, મેં તમને આંધી વાત તો જણાવી, એ સીધો સીધો અમારે મુખી પણ આરે કોઈ સંબંધ છે નહીં, તો તમે અમને હું કામ કયો છો?
હવે છેલ્લી વાત મારી સાંભળી લે, મહેરબાની કરીને હાથ જોડીને કહું છું કે જો હવે તમારા લીધે મારા ઘરમાં ડખા થયા છે ને તો પછી હારા વાત નહીં રહે, એટલું સમજી લેજે.
હા,
તારી માને સમજાવી હોય ને એમ સમજાવી દેજે.
અરે પણ દાદા ઊભા તો રહ્યો. લ્યો,
હા, તો વૈયા ગયા. કેવું તું એ કહી દીધું ને પછી વૈયા ગયા.
દાદોય મારો બેટો અફલકણો છે હો, અંધી વાતની ભાણ થઈ ગઈ એને.
હમ.
આ કીધું કોણે હશે? હે,
હવે આ સરપંચ આમને આમ થોડા બન્યા હોય.
એમાં એવું થયું હતું, પહેલાં અમે ઘરે ગયા હતા તો ત્યાં જીજ્ઞા હતી.
હા,
જીજ્ઞા હારે વાત થઈ કે ગામમાં આવી વાતો થાય છે કે તારા હરા કાંઈ કામ નથી કરતા. પછી રસ્તામાં અમને રાજ મળ્યો ને રાજની હારે આ જમીનની વાત થઈ, એટલે એ ઘરે હળગ્યું હશે, એટલે એ છે ને આ કેવા આવ્યા હશે.
કેવા હું આવ્યા હશે? આ મને લાગે છે કે આ બાજી મહિના પેલા બગડે નહીં તો સારું.
એ કાંઈ નહીં થાય, સુપ રે
હા.
કરવું પડશે કાંઈક આનું.
સુપ રે કહું છું.
હો બેટા, હવે તમારે તમારા પિયર જવું હોય ને તો તમે જાઓ. આ લપથી તો છે ને હું થાકી ગયો છું. એવું લાગશે ને તો હું ત્યાં આવીને તમારા બાપુની માફી માગી લઈશ. બાકી હવે આ બધું તમારા ઉપર એ ત્રાસ ગુજારે છે ને એ મારાથી નથી જોવાતું.
બાપુ, હા કેવી વાત કરો છો તમે? આ ઘર મારું જ છે ને, અને દીકરી એકવાર હારે વહી જાય ને પછી એનું હાસુ ઘર એનું હારું જ કહેવાય, એના પતિનું ઘર હોય ને એ જ. અને તમે મને મારા બાપુને ઘેર જવાની વાત કરો છો?
તો હું કરશું બેટા? આમનામ તમે ક્યાં સુધી સહન કર્યા કરશો?
બાપુ, હવે તમે મને દીકરી કીધી છે ને તો હવે તમે ઉપાધિ કરો માં, હવે જે થાય ને એ હંધુય હું જોઈ લઈ.
હવે થાવામાં હું બાકી રહ્યું છે ને હું જોવાનું બાકી રહ્યું છે? બેટા, તમે મારી વાત માનો અને તમે પિયર જતા રહ્યો અને તમારી જિંદગી શાંતિથી જીવો. બાકી અહીંયા મને નથી એ હક લેવો દેતો કે નથી તમને.
હે બાપુ, તમે કોઈ જાતની ઉપાધિ ના કરતા. અને આ ઘર છોડીને તો હું આજે નહીં જાઉં ને કાલે નહીં જાઉં, પણ હવે જોવો એ આવીને વધારે બોલે ને તો આજ તો એનો ખેર નથી, આજ તો મેલવાની નથી એને. હું બહુ સહન કરી લીધું એનું અને બહુ સાંભળી લીધું. હંધાઈની વાતમાં આવી જાય અને ઘરમાં આવીને હંધાઈ ઉપર ત્રાસ આપે અને ના બોલવાનું બોલે છે, એટલે એના મનમાં એ સમજે છે હું.
બેટા, એ બધું તમારે પહેલાં કરવાની જરૂર હતી. બાકી હવે તમે એને ગમે એમ કરશો ને એનામાં કાંઈ ફરક નહીં પડે.
બાપુ, પહેલાં છે ને તમારી મર્યાદા મને નડતી હતી, પણ હવે તમે મને છૂટ આપીશ ને એટલે હવે જોવો, આ વસ્તુ પહેલાં પણ કરી શકતી હતી, પણ મને એમ થતું હતું કે બાપુની ઉપર વટ થઈને ક્યાં જાવું, અને બાપુને થોડીક તો મર્યાદા રાખવી ને મારે. પણ હવે તમે છૂટ આપી છે ને બાપુ, તો હવે જોઈ લેજો, હવે એ કંઈ ખેલ નહીં કરી શકે.
હા, તમે શું માંડ્યું છે?
હા, મારા કાકાને ઘેરે જઈને હા હું મારા કાકી હારે તમે ધડીકા લઈ આવ્યા.
બસ તમે છે ને બોલવામાં હવે ધ્યાન રાખજો અને ભાન રાખજો.
હા, તું છે ને વચમાં કાંઈ બોલતી નહીં, નકર હવે છે ને તારી ખેર નથી, યાદ રાખજે.
શું કરી લે હો?
અને તારી પણ.
અરે મારી વાત પછી કરજો, મેં તમને પૂછ્યો એનો જવાબ આપો. હા, તમે મારા કાકી પાસે જઈને હું એની હારે ધડીકા કરી આવ્યા?
શું છે?
હી કાકી પાસે જે કરી આવ્યો હોય, તમને કાકીએ શું ચડાવ્યા છે આજે? એ બોલો ને, આજે કાકીએ તમને કઈ ઊંધી ચાવી આપી?
તને ના પાડીને વચમાં નહીં બોલતી એમ.
બોલી હવે તો હું જ બોલી વસમાં.
તારી કાકી આ ઘરે આવી હતી અને ત્યાર પછી તમારા બંનેનો ઝઘડો ઊભો થયો, એટલે હું દેવાને સમજાવવા ગયો હતો કે તારી માને સમજાવી દેજે કે અમારા ઘરે આવીને ડખા ઊભા ન કરે.
એને ડખા ઉભા નથી કર્યા, ડખા છે ને આને લીધે બધા ક્યાં છે. હા, કાકી અહીંયા આવ્યા, હા તઈ તે એને જરાય માન સન્માન ન આપ્યું. હે
આ તમારી કાકી છે જ એવી. તમારી કાકીને માન સન્માન આપ્યું, આવકારો આપ્યો, હંધુય કીધું, તો એ તમને ઊંધી ચાવી ચડાવે તો એમાં બીજા કોઈ શું કરે? અને કાકીનો તો ધંધો જ ઈ છે કે આપણા ઘરમાં દીવાહળી કેમ મૂકવી. હા છે ને એને, હા તમને ખબર નથી એ શું કરવા ઊભા થયા છે ને, એ આપણને બરબાદ કરવા ઊભા થયા છે એનું પોતાનું ઘર ભરવા હાટું.
જો સાંભળ, તને તારા કાકી બહુ સારા લાગે છે ને, તો મને રસ્તામાં મળ્યા હતા અને કે તમારો છોકરો તો આવારા છે, મારો છોકરો બહુ ડાયો છે, એને મુખી બનાવો. એટલે આ બધું ડૂંભાણું છે ને ન્યાચી જ હળગાવ્યું છે.
અને તમે આ કાકી કાકી કરો છો ને, કાકી હંધી જગ્યાએ તમારી ખરાબ વાતો કરે છે.
હા, તમે બે છે ને આ નવા નવા કિમિયા ગોતા કરો છો. તમને બેને એમ કે મને કઈ ખબર નહીં પડતી એમ, આ કાકી વિરુદ્ધ મને સડાવશો અને હું સડી જાય. આ મને બધી અંદર ખબર પડે છે હો કે તમે હું વાંહે રમતું કરો છો નહીં.
એક કામ કરો ને, તમે તમારા કાકી ભેગા જઈને જાઓ ને, હમ બાપ દીકરી રહી લે, હું જાઉં જાઓ.
હા, જરૂર પડશે ને તો એ કરી.
હવે એક મિનિટ,
હીસ કરો, સામે તમારી કઈ જરૂર છે નહીં અને તમારી કઈ અમારે આશા નથી કે અપેક્ષા નથી.
સાંભળ સાંભળ મારી વાત છેલ્લી. જો હવે તું નાનો નથી, મહેરબાની કરીને કંઈક કામ ધંધે સડ અને આવા બધા ધંધા રહેવા દે રખડવાના.
હા હા, ધંધા રખડવાના દે. હું ક્યાં અહીંયા ભાટકવા જાઉં છું ગામમાં? હે, હા, મેં તમને ખાલી ફોર વ્હીલ લેવા માટે પૈસા માંગ્યા, પણ આ દીકરાનું તમે સારું વિચારતા નથી. હે હા, મુખીનો છોકરો થઈને આવી રીતે રોડે રખડતો હોય ક્યાંય?
દીકરો
તો આ મુખી રખડે છે, તને શું વાંધો છે?
હા, તે તમારા લખણે રખડો છો તમે. હે
અને તમે તમારા લખણે ધંધો કરો, હાથે કમાવ, હાથે બધું વસાવો તો ખબર પડે કેટલી વે હોવા થાય.
નહીં બાપુજી, અમુક માણસને છે ને હરામનું ખાવાની ટેવ પડી ગઈ હોય, હરામી માણસો ભેગા રહીને, બીજું કઈ નથી.
હે તું છે ને બોલવામાં ધ્યાન રાખજો, જ્યારે હોય ત્યારે તો તને છે ને આ સીધી કર્યા વગર.
પેલા તને મેં ના પણ
અરે બાપા,
તમે બાપુજી ઉપર કાટલા, તમે બાપુજીનો કાટલો પેગડો. હે જીરી શરમ જેવું છે કે નહીં કે નાક ને બધું હંધું મૂકી આવ્યા માર્કેટમાં વેચાતું બજારમાં?
આ બધું છે ને આ તારા લીધે જ થાય છે. હે,
હા તમારી કાકીના લીધે થાય છે, મારા લીધે નહીં.
કાકીને લીધે કાંઈ નથી થતું. હા, જ્યારે હોય ત્યારે છે ને તૂટ ડુંભાણું સાહેબ છો. અને બાપા, હા તમે જ્યારે હોય ત્યારે આની વાત માન્યા કરો છો.
અરે એ તો વહુ હારી કહેવાય કે તારું એટલું સહન કરે, નકર કેદુની વહી ગઈ હોય.
હા, એ તો હું જોઈ લે કેમ થાય છે એમ, તમે જોવો બધા હવે.
હમ, જોઈ લે, હું જોવરાવામાં બાકી રહેવા દીધું.
ખાવયા ગયા રહ્યા હોત તો ઊભા ખબર પડત.
રાજ જો હમણાં મળ્યો તો હંધી વાત કરી મેં કે તારા બાપુજી આવ્યા હતા અહીંયા અમારી ઘેરે ધમકી આપવા, એટલે એ તો ધુઆ પુઆ થાત.
હલે.
રાજભાઈ, હા કેમ આમ અચાનક
હા, જમીનનો વહીવટ કરી નાખવાનો છે આપણે.
જમીનનો વહીવટ
હા
એટલે
તાત્કાલિક?
હા, હાથને આદત બધો સુકાદો કરી નાખવો છે. કાગળિયા બગડિયા હું સહી કરી દઉં અને પૈસા આપી દે મને, વાત પૂરી થાય.
જમીનના કાગળિયા તો તમારી પાસે હોય ને, તો એમાં તો કેવી રીતના થઈ શકે?
અરે ઈ તો ઓલા ભાઈ આપણને તૈયાર કરીને ઘરે જ નથી આપ્યા.
અરે હું તારા કોરા કાગળમાં લખાણ કરી દઉં, તારે જે લખવું એ લખી નાખજે ભાઈ.
હા હા બરાબર છે. હા જા જા. હા એક કામ કર, આપણી તિજોરીમાં જે રૂપિયાની ઠેલી પડી છે ને એ ઠેલીમાંથી રૂપિયા લેતી આય અને કોરા કાગળ લેતી આય. જા, કોરા કાગળમાં આની સહી લઈ લઈ.
હા
પૂરા રૂપિયા પૂરા મગાવજે.
હા રૂપિયા પૂરે પૂરા આમ જો તિજોરીમાં મેં ગણીને જ રાખ્યા છે જમીન પૂરતા. હા ઉપાધિ કરવાની જરૂર નથી.
પણ હે રાજ, હે રાજ, પાક્કો નિર્ણય લીધો છે,
હા, પાકો પાકો.
હું જતા રહેવું શહેરમાં.
હા હા, જતું જ રહેવું છે. હા, છે ને સીધી આંગળીએ ઘી નહીં નીકળે, હવે આંગળી વાંકી જ કરવી પડશે. હા, મારો બાપો છે ને કોઈ વાતે સમજે એમ છે નહીં.
બરાબર છે. હા હા
આ લ્યો આ રૂપિયા પેલા,
લે હા તમારા રૂપિયા પૂરેપૂરા છે, જોઈ લેજો.
ના લ્યો આમાં છે ને સહી કરાવી નાખો.
હા હા કેમ નહીં. હા લે અહીંયા સહી કરો અહીંયા.
હા,
ભી
હું આદરું છે?
કોરા કાગળ છે, કોરા કાગળમાં
હા, દેખાય છે, દેખાય છે. અને હું ભણેલી ગણેલી છું અને તમારું હંધું હાંભળ્યું પણ અમે
અને તું અહીંયા શું કામ આવી?
જો જો ફાડી નાખ્યા, કાગળિયા ફાડી નાખ્યા.
અરે ફાડશો શું કામ પણ?
લ્યો
હા હા, કાગળિયા શું કામ ફાડ્યા તે?
હમ
તો હું કરું? તમને જમીન વેચવા દઉં એમ? હવે છે ને હા તારા નાટક હંધાઈ બંધ કરી દેજે. અને દેવલા, તને અત્યાર સુધી ભાઈ ભાઈ કરીને પંપાડેનો ફાયદો ઉપાડે છે તું. આ જીરી હરમ જેવું છે કે નહીં તને?
તે કઈ હું થોડો આની પાસે આવ્યો છું, એને વેચવી છે જમીન. પૂછો ભાઈ વેચવી છે કે નહીં?
હા
હે ફોર વ્હીલ લેવી કે નહીં?
હા, જમીન મારે.
શેરમાં જવું કે નહીં? પૂછો ને.
બંધ થાને તું, બંધ થાને હવે.
ઓય, મહેરબાની કરીને છે ને આજ પછી મારા ઘરમાં કે મારા ગામ વિશે ખરાબ વિચાર્યું છે ને તો હું તમને એક કે નહીં મૂકું, સમજ્યા?
હા જુઓ, હા છે ને, હા જમીનમાં મારો ભાગ છે,
મારા બાપને હામું છે ને બોલતો નહીં હોય એક શબ્દ તું.
એટલે હવે તું મને તુકારો કરી.
હા તુકારો કરે, તમે તમે કહેવાના લાયક છો હો.
જો ભાઈ
ધણી હોય ને
આ બધું કરવું જ તું તો ઘરેથી નક્કી કરીને અવાય ને. હે, અહીંયા રૂપિયા કાઢવા, કાગળ ઉપર સાઈન કરવાની હતી એ ફાડી નાખ્યા, અને આ બધી માથાકૂટ અહીંયા હું કામ આદરો છો?
પણ શાંતિ રાખીને ભાઈ તું ઘડીક.
થઈ હું હા
સમજાવી દેવાય ને પણ આને.
આ બધા ભવાડા અહીંયા આવીને કરવા તા, પેલા ઘરે કરીને આવ્યા હોત તો.
એવું છે કે આ ભવડાની શરૂઆત તમે કરી ને તો આને પૂરો કરવા તો અમારે આવવો પડે ને, એટલે પૂરો કરવા અમે આવ્યા તમારા ભવાડાને અમે.
અને મારી વાત સાંભળો એક, તમારે બધાને એવો વિચાર હતો ને કે હું આ ગામનું મુખીપણું મૂકી દઉં, તો જાઓ, આજથી હું આ ગામનું મુખીપણું મૂકું છું. બસ.
હા, બ- મુખીપણું મેલી દીધું. હા, તો ભાઈ તારો શું વિચાર છે? આ મુખી થવું છે કે નથી થવું? હા, શેર જવું હોય તો
તમારો વિચાર શું છે? તમારે મુખી થવું છે?
જો મોટા ભાઈ નો તૈયાર હોય તો હું તો તૈયાર જ છું.
તો
હું તો હમણાં મુખી બની જાઉં.
બાપુ, મને તેમ થાય છે કે એની પાસે જઈને બે ફડાકા શીખું.
ગધેડાના લાત ન મરે બેટા, તું કોની સામે વાત કરે છો?
સાચી વાત છે.
હમ.
પણ જો મુખીપણું મૂકું છું, તમે બધા હરખાઈ ગયા, પણ મારી વાત સાંભળો. મેં ભલે આજથી મુખીપણું મૂકી દીધું, પણ મુખીપણાનો હક આજથી હું મારી વહુ એટલે કે મારી દીકરીને આપું છું. અને જો મારી દીકરી સામે કોઈએ આંગળી ઊંચી કરી છે ને, તો એનો બાપ હજી જીવે છે એમ સમજી લેજો.
કેવી વાત કરો છો દાદા? હે, આ ગામમાં હવે મુખીપણા બાયું કરશે એમ? અરે બાઈ માણાથી થોડું મુખીપણું કરાતું હશે.
હા
સમજાવો સમજાવો.
હા ભાઈ, સમજાવવાની વાત જ નહીં આમાં, કારણ કે આ છે ને હા બધી રમત જ છે એ બેયની, ખબર છે આંધી મને.
જેમ સમજે એમ રમત સમજવી છે ને, રમત સમજો જાઓ. અને બાયું હું કરી શકે છે ને એને તમને હજી અનુભવ નથી.
મને તો લાગે છે કે આ મુખીપણું ભાભીને કરવું જ તું, એટલા હારુંથી ને તમારો ઘરમાં વિરોધ કરતા હતા ને તમારે.
હા,
લાયકાત જોવે, લાયકાત મુખીપણા માટે.
હા તી
વારસદાર થઈને નો કોઈ બની કે મુખી.
તે હું અમાર કોઈનામ લાયકાત નથી, આ દેવાનામ લાયકાત નથી, તે હવે બાયું મુખીપણા કરશે.
એ તો દેખાય જ છે. ઘરમાં હંધાય ના ઘરમાં દીવાહળી કેમ મૂકવી ને એવી લાયકાત છે તમારા ત્રણેયની. અને તને કહી દઉં છું, આજ પછી છે ને અમારા ઘરમાં પગ ના મૂકતો. પ્રેમથી ફોરા પગે અમારા ઘર બહાર નીકળી જશે. હું ને મારા બાપ બે એકલા રહેવું આ ઘરમાં. અને તમને પણ ત્રણેયને કહી દઉં છું કે અમારી શેરીમાં પણ આવવાની ભૂલ ના કરતા. અને અમારા ઘર સામું તો કોઈ દી ભૂલે ચૂકે જોતા નહીં.
હા હા બધું
નીકળ હવે, જાય છે અહીંથી કે
હા હંધું છે ને તારા કારણે જ થયું છે. હા તે ઘરમાં આવીને હા બધી છે ને આગ લગાડી દીધી.
બસ. આ બધું કોના કારણે થયું છે ને એ મને ખબર છે.
દાદા.
ત્યાર સુધી બોલ્યો નથી તો માળો બેટો વહુની વાહે પડી ગયો છે, વગર વાકે એના ઉપર હાથ ઉપાડે છે. અરે તું કેવો નરાધમ દીકરો છે, તને તો દીકરો કહેતા શરમ આવે છે. એમાં મુખી બનવું છે બેયને, બે છે લુખાગીરી કરવા વાળાને મુખી બનવું છે.
હવે આને અહીંયા રાખ્યો છે હું કાઢવાની અહીંથી. મને છે ને તને મારો ધણી કહેતાય શરમ આવે છે.
નીકળ કહું છું, હાલ જા.
હલે ઉઠાતો નહીં બીજી વખત આ બાજુ.
તમને છેલ્લી વાર કહી દઉં છું કે હવે જો ભૂલે ચૂકે મારા ઘર ઉપર આંખ માંડી છે ને, તો તમને ત્રણેયમાંથી એકેને નહીં મૂકું, સમજ્યા? હાલ બેટા.
અને મારા વાહલા કાકીજી, તમારી જીભડી કેમ આજ સિવાય ગઈ તમારું મોઢું?